नमस्कार दोस्तों, Kotdatimes.com में आप सभी का स्वागत है।
પોશીના તાલુકાના ગુણભાખરી ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી થઈ. આજરોજ 14 એપ્રિલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉજવણી પોશીના તાલુકાના ગુણભાખરી ખાતે ત્રિવેણી સંગમના પવિત્ર ઘાટ પર કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી એકલવ્ય શ્રમિક સંગઠન પોશીના અને આદિવાસી જનજાગરણ સમિતિ કાર્યકર્તા ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સંવિધાન નિર્માતા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે સૌને જોહાર, જય ભીમ. આજના દિવસે હું આપણા આદિવાસી સમાજને સંદેશ આપવા માગું છું કે લોકસભા ચૂંટણી 2024માં, 24ના મતદાનના દિવસે કોઈ પણ પ્રકારના લોભ, લાલચ, કોઈ પણ પ્રકારના પ્રલોભનમાં આવ્યા વગર આદિવાસી સમુદાયના સામે જે કંઈ પડકારો છે, જે કંઈ સમસ્યાઓ છે, તેને ધ્યાનમાં રાખી અને આપણે સૌ મતદાન કરીશું અને ભારતીય સંવિધાન દ્વારા આપણને અનુસૂચિ 5 સ્વરૂપે જે હક અધિકાર મળેલા છે તેની અમલવારી થાય, પેસા એક્ટની જોગવાઈઓની અમલવારી થાય, જળ, જંગલ અને જમીનના અધિકારોનું રક્ષણ થાય, આદિવાસીની રૂઢિ, પરંપરા, સંસ્કૃતિનું રક્ષણ થાય. તે ઉપરાંત આપણા ગામ, આપણા વિસ્તારની જે પણ નાની મોટી જે કંઈ સમસ્યાઓ છે, એ સમસ્યાઓ ચૂંટણી પૂરી થયા પછી, જીત્યા પછી એનો નિકાલ તે કરવાની, જે સમસ્યાનો ઉકેલ લાવવા માટેની જે બાંયધરી, લેખિત બાંયધરી, મૌખિક નહીં પણ લેખિત બાંયધરી આપે, તેને જ આપણે ધ્યાનમાં રાખી અને આપણે સૌ મતદાન કરીએ એવી સૌને વિનંતી છે. જય આદિવાસી, જય જોહાર, જય ભીમ.